જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાને. તો આપણે આજે આવ્યા હે ના વેદનો બધો સામાન લેવા, ખરીદી કરવા ને અમે ટાણે આવ્યા ખાડી બંધારમાં ને વેર જો ફૂટબોલ લીધો, મેસાઈ બેટ ને બોલ ને દાંડિયું ને બધું લીધું. બે બોલ લીધા, હા બે બોલ લીધા. તો આજે અમે આવ્યા હે ના પોરબંદર શોપિંગ કરવા વીર હાટો, કે હોસ્ટેલનો ટાઈમ આવતો જાય, ટુકડો જવાનો, એ કે આપણે લઈ લઈએ બધું સામાન, એનો વાંધો ન આવે એની કે. આ જો વીર ફૂટબોલ લીધો, એમાં હવા ભરવાનું ચાલુ છે. હમણાં તા કેટલો ટાઈમ પછી પોરબંદરની બજારમાં આવ્યા અહીં કે. હા હાલો, જો અમારે હે ને કપડાની ખરીદી હાલે. હા,
મમ્મી, ભૂખ લાગી.
ભૂખ લાગી હતી, ખાતા ખરી તો.
હા. આજો.
આ જો આ શોર્ટમાં
મમ્મી, ભૂખ લાગી તો છે.
અંજી બે અંદર કેવો મસ્તી ના આવતો ન હતો બેસતા વરને દુકે અંદર.
લઈ ગયા એમાં બતાવે, એમાં ડિઝાઇન અલગ.
હાલો, જો અમે હે ને
જય માંથી આતા મારતો ઓલા
સાડીની ખરીદી કરવા આવી, કેટલીક લે નાખે એવું જોઈએ હજે તો આમાં.
ની બાની ની થાય.
એ તું હેઠી ઉતરતા, અહીં હેઠી ઉતરતા.
મલમલમાં અલગ અલગ ડિઝાઇનો આવશે ને અજરકમાં જોવું તો અજરકમાં.
અહીં આવતા તમે સા અહીં રાખી લ્યો તમે હાડી બતાવવા.
કેમાં જોવું? આમાં મલમલમાં.
અહીં નહીં આવતી રે.
કે હા, આજે હજી અપલો થાય. એટલે ઓલો અપલો ન હોય, મારી વાત થઈ ભાઈ ટેલર કરે ઈ.
તે કલર ગમે ને?
હે? અહીંયા ઈભાની વાત નથી, ઓલા ટેલર કે મારે શું કરવું, કે હું પછી મારે કટ થઈ ગયું, ભાઈને પૂછવું તો પડે ને.
ફોટા પાડવાની બી મને.
હાલો તો આપણે હેના પોરબંદર શોપિંગ કરે નથી બોખીરા ગા, બોખીરા થોડીક વાર બેઠા, સા પાણી પીધા ને જજવડી ખોટી થયા ને અહીં કે ત્યાંથી પછી આપણે આવ્યા ટાણે બે રન વહી ગયા, 125 થઈ ગયા હતા. બસ આગળ હેના ઉગે જ રહ્યા કે ને ગામમાં પછી જો કે આપણે વિડીયો શૂટ કર્યો નથી કે વીરનું લેવાનું હતું એક વસ્તુ આને એક વસ્તુ વા, પછી હળિયા પાટીમાં કી ટાઈમ ગયો ના એ કઈ ખબર નથી પડી કે કઈ ઘા ટાઈમ ગયો. થોડી ઘણી ખરીદી અમે પણ કરી, તમને આગળ વિડીયોમાં બતાવ્યું કે અમે ક્યાં ખરીદી કરી. ને એ હે ને આપણે બનાવવાની હે રસોઈ કંઈક પણ બનાવ્યું. ને આ રજા હે ને ટ્રેક્ટર હમું કરે દાયરો બધોય એવી હમું કરેલી હે ને તો પછી નિરાયતી કે આજ હવાર લગભગ ઈ જ કરો, હવાર ઈ જ કરો તમે હમું. તે હવારના ટ્રેક્ટર હમું કરે ને અમે ગીત્યું ગામમાં, તે અમે અમારી ખરીદી કરી આવ્યું. ટ્રેક્ટર હમું કરી લીધું, કાર ડૂકે અમારે એ હે ને રાંધવાનું હે. ત્યાં આગળ થોડું ઘણું સારું શરૂઆત તો કરી દીધી કે થોડું ઘણું કરવાનું હતું ને એ પાસે આગળ એ બનાવી કામ થયું. હાલે તમારે રસોઈ બનાવવાની થઈ ગઈ તૈયારી. બટાટા મૂકી દે બાફવા ને આપણે આંબલીને ખજૂરને ઉકાળી લીધું તે તૈયાર થઈ ગયું ને આપણે મેંદાનો લોટ પણ સારી લીધો ને આપણે બનાવવા આજ સમોસા. તે એવી સરાઈ ગયો, મીઠું નાખી દીધું, એમાં આપણે નાખી દઈએ તેલનું મૂળ, પછી લોટ બાંધે થોડીક વાર મૂકી દઈએ. આમાં તેલ ભરવું જોઈએ, હે આમાં થેરીએ મોણ લોટમાં આપણે મોણ નાખી દીધું, એ લોટ બાંધી લઈએ. પાણી તો બહુ જાજુ નહીં આવે, થોડુંક જ આવીએ.
હે તે હે પાણી નાખી દો.
હા, એ પાણી નાખી દો.
પછી પીરાવો.
કઈ ભીડાવો?
અહીં.
ઈ અહીં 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 ભીડાવા. ઠીક, મીસા મને લોટ બાંધતા શીખાડે.
નમાય કરવા.
ઈ ઈ ઈ કરાય કઈ? હાલો ઈ કર,
અહીં કરો, પછી અહીં કરો.
પછી આઈ કરા, પછી આઈ કરા, પછી આઈ.
પછી હા,
હાલો ઈ કરા હો. કી આઈ?
પછી બે હા મોટી છે. અહીં કરો, પછી આ કરો.
એ બા તું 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 રે વાતે હું બાંધેલા. હા, હું આવી કે આઈ આઈ કે ના બસ.
અહીં.
હા, ઈ એ તો જોરી માતા ખરી. હાલે ઈ કર્યું બસ.
બે તીતી.
હાલો બે હાથીથી બાપા, એ બે હાથી બધા જેવું થાય તો બે હાથી બાંધે ને, આજે નથી થયું. ચટણી બનાવવાનું કામ ચાલુ છે, એમાં મીઠું ધાણા જેવું તો નાખી દીધા. એ થોડીક એક ચટણી નાખી દઈએ ને ઉકરવા દઈએ ઠાવકીથી જાક, પછી જાક ટેસ્ટ કરે નાખ્યું એ કે વાંધો ન આવે એ કે.
ના, એ મારે આ નથી કરવું. હા, કામ કર્યું એમાં? મારા હાથેથી.
બટેટા બફાઈ ગયા. આ મિસાઈ ખાવું હોય તો ચાલુ કરી દીધું ને ડુંગળીનું કસર ચાલુ હે.
તારા હાથ જો પેલા.
ને મારે હે ને આ બટેટાની એવું સુંદો કરવાનો હે. આમાં પેલા હે ને વટાણા ફોલે ને વટાણા જરાક ઉકાળલા ગરમ પાણીમાંથી, એ પણ ઉપર અસલ આરામ આરામ બફાઈ જાય. બટેટા કમ્પ્લીટ બફાઈ ગયા ને સુંદો પણ થઈ ગયા. એ વાઘણાની વઘારવાની તૈયારી હે, એ બધી તૈયારી થઈ ગઈ. આમ મારે બધું ફેલ ફગા પડ્યું આખું તૈયારી ગમા. પછી એ કે મોડું થાય એટલે ઝટ ઝટ કરીએ ને તો હું કાં બધું મૂકવા મેલવાનો ટાઈમ નથી કરતી. હું પેલા સમોસા કરેલા પછી બધું કરી. વઘારવાનું બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું, મસાલો તૈયાર થઈ ગયો, ડુંગળી સુધારાઈ ગઈ, મરચાં મોરાઈ ગયા અને વટાણા આપણા બફાઈ ગયા. જ્યાં તેલ થાય ને એટલે વઘારે નાખીએ. તેલ પણ થઈ ગયું. હાલો, તો આપણે હે ને મસાલો ઉપર મસ્ત મજાનો વઘારાઈ પણ ગયો અને ઠરે પણ ગયો અને આપણે હે ને સમોસા વણવા ચાલુ પણ કરી દીધા. એ વણતા જઈએ ને ભરતા જઈએ ને મૂકતા જઈએ, બધાએ તૈયાર કરી લઈએ ને એ પછી તરવા ચાલુ કરવા. આપણે તરતા જઈએ ને ગરમા ગરમ ખાતા જઈએ, એવું બધું કરવાનું હે. ને જો આ રીતના વણતા જઈએ હે. અમારે ને વાર બહુ લાગે, બધું ખોટી પાવાનું કામ આ. એ કે આને વણવાન, કાપવાન, પાછા એની જોઈન્ટ કરવાન, એમાં પછી ટાઈમ વધારે વ્યો જાય. મસાલો ભરવો ને આમાં કામ એ કોઈ ખાવા હલકા લાગે, બાકી કોઈ હલબું લાગતું નથી. મસાલો જરાક વધારે હોય ને તો મજા આવે ખાવાની. પેક કરી દઈએ, નકર પાછા તરવા આમ ફાટીએ. ઠાવકાથી પેક કરી દઈએ ને વાંધો ન આવે કે.
હા, બની ગયું. એટલા બધા બનાવી લીધા. એ થોડા બનાવેલા ને તો પછી તરવા ચાલુ કરી દઈએ.
ઓલામાં ફિટ થશે હે ને, ગરમ પાણી ના ઓલામાં.
હા, એમાં નળ ફીટ થાય ને ડાયરેક્ટ.
જો તો. ડાયરેક્ટ.
હા, ઓલી
ખબર છે આપણે નળ કેમ જતો
હા, ઓલા નળના પાસે.
હાલો તો સમોસા થઈ ગયા તૈયાર કમ્પ્લીટ. ને અમે હેને બધા અહીં વ્યારા કરવા પણ બેસી ગયા. ને આ આપણી ખજૂરાની ચટણી હે એ પણ થઈ ગઈ તૈયાર, બધું કમ્પ્લીટ. ને ખાવા પણ બેહે ગયા, ભીખું ચાલુ પણ કરી દીધું. હાલો તો એ તારે ઠરે જાય પછી મજા ન આવે ખાવાની, ગરમા ગરમ એમ ચાલુ કરી દીધું.
ઠરે જાય પછી મજા ન આવે.